ઈન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશીપમાં ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર ચેતન જાદવની બંને પુત્રીઓ ઝળકી, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીત્યા. તારીખ 30 નવેમ્બર, 1 ડિસેમ્બરના રોજ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વડોદરા ખાતે 20th WKI International Karate Championship યોજાયેલ, જેમાં ઓલપાડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચેતન જાદવની પુત્રી યશવીએ સિલ્વર મેડલ તથા નિષ્ઠાએ બ્રોન્ઝ મેડલ જીતેલ છે. આ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશીપમાં જાપાન, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, શ્રીલંકા અને ભારતના ખેલાડીઓએ ભાગ લીધેલ. અત્યાર સુધીમાં યશવી જાદવે 15 વર્ષની ઉંમરે 23 ગોલ્ડ, 10 સિલ્વર, 9 બ્રોન્ઝ સહિત કુલ 42 મેડલ જીતેલ છે અને ગુજરાત સરકારની સીઓએ પ્લેયર તરીકે પસંદગી પામેલ હોય ગુજરાત સરકારની રૂપિયા 60,000ની સ્કોલરશીપ પણ પ્રાપ્ત કરેલ છે. નાની પુત્રી નિષ્ઠા જાદવે 12 વર્ષની ઉંમરે 4 ગોલ્ડ, 2 સિલ્વર, 4 બ્રોન્ઝ મેડલ સહિત કુલ 10 મેડલ જીતેલ છે.